મોર્નિંગ, હરિઓમ બધાને. ચલો ભાઈ, આજે દસમી ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ. વિશ્વ સિંહ દિવસ શું કામ? તે સિંહોનું સંરક્ષણ, એમની જાળવણી માટે. આપણે જો આપણા ગુજરાતમાં જ સૌથી વધારે સિંહ છે, તેનું જતન કરવાનું, એની જાળવણી માટે આજે દસમી ઓગસ્ટ વિશ્વ સિંહ તરીકે ઉજવવામાં આવે છે. જો આપણને સરસ મજાના બધાને મોરા આપ્યા છે, બરાબર? મોરા આપ્યા ને તમારી આંખો દેખાય એટલા માટે શું કરવામાં આવે છે? તો આ સિંહની જે આંખ છે એ આપણે કાઢી લઈએ છીએ. શું કરીએ છીએ ભાઈ? કાઢી લઈએ છીએ. હવે જુઓ, એ આંખ છે એ આપણે નકામી સમજી અને એને નાખી જ દઈએ છીએ, નાખી દઈએ છીએ ને એનો કોઈ યુઝ કરતા નથી. પણ જો એનો સરસ મજાનો આપણે ઉપયોગ કરે છે ભાઈ. જો આપણે અનાજનો સરસ મજાનો ચાર્ટ બનાવ્યો છે, એ ચાર્ટની અંદર આપણે સરસ મજાની આંખો લગાડી દીધી છે. જુઓ કેવું સરસ મજાનું લાગે છે ભાઈ. હવે આપણે હીરવાબેનને કહીએ એ વાંચશે. ચલો વાંચો.
ઘઉં, રાઈ, મગ, અડદની દાળ, ચોખા, ગવાર, ચણા, અડદની દાળ,
અડદ છે બેટા.
ચણાની દાળ, તુવેરની દાળ, મઠ, વટાણા, બાજરી.
Very good. જો આપણે અહીંયા બધા કઠોળ અને અનાજ એનો આપણે સરસ મજાનો ચાર્ટ બનાવી દીધો. ચાર્ટ બનાવી અને સરસ મજાની જો આંખો લગાડી, એટલે ચોખા તમારી સામું જોતા હોય એવા લાગે. જો ચણા તો તમારી સામું જોતા હોય એવા લાગે છે. ચલો ભાઈ, ક્લેપ કરી દો બધા. Very good.